બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોખદે શાંતિ વિનસ્ શાંતિ શ્રી દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુહ શાંતિ શામા શાંતિરેતિ જતો યતઃ શ્રમિહશે તતો નો ભયં કુરુ શન્નઃ કુરુ પ્રજાભ્યો વયન્ન વિશ્વાનિ દિવસવિત દુરિતાનિ પરઃ શામા શાંતિરેતિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત નારદજી એ પોતે પૃથ્વીનું પરિભ્રમણ કરી અને પછી ભગવાન કૃષ્ણ પાસે ગયા. એટલે ભગવાન કૃષ્ણએ પૂછ્યું નારદજીને, આપને આવવાનું શું પ્રયોજન? ત્યારે આ નારદજીએ કહ્યું કે પૃથ્વી પરના જે લોકો છે એ બધા લોકો એ જે કર્મો કરે છે એ કર્મો એમને ભોગવવા પડે. તો ભગવાન કૃષ્ણએ કહ્યું કે હા નારદજી, હું તમને એક કથા કહું છું, એ કથાથી આપને સમજાઈ જશે કે પૃથ્વી પરના જે કંઈ માણસો છે તેમને પોતાનું કર્મ ભોગવવું પડે છે. પ્રાચીન કાળની અંદર એક ગામની અંદર મહેશભાઈ કારી અને એક પુરુષ રહેતા હતા. તેમને પત્ની હતી, તેમનું નામ એ શારદાબેન હતું. આ મહેશભાઈ અને શારદાબેન આ બંને એ સુખીથી રહેતા હતા. વખતો વખત જેમ જેમ સમય થયો તેમ તેમના ઘરે એક પુત્રનો જન્મ થયો. આ મહેશભાઈના ઘરે જે પુત્રનો જન્મ થયો હતો તેનું નામ એ ગોપાલ હતું. આ ગોપાલ ધીમે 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 એ મોટો થયો, એટલે એના 12 વર્ષ થયા. એક વખત અચાનક આ જે શારદાબેન હતા એમને એટેક આવ્યો, એ પોતે ગુજરી ગયા. બાળકની ઉંમર ગોપાલની 12 વર્ષની છે. તેના પિતા મહેશભાઈ એ પોતે મજૂરી કરી અને જીવતા હતા. એટલે આ મહેશભાઈને તેમના ધર્મપત્ની ગુજરી ગયા હોવાથી ઘણો બધો આઘાત લાગ્યો, એટલે પોતે ટેન્શનની અંદર આવી ગયા. કારણ કે ઘરની અંદર જમવાનું બનાવવાનું, પાછું કપડાં ધોવાનો, પાછું મજૂરી કરવા જવાનું, આમ તેમને ખૂબ જ ટેન્શન વધી ગયું. એ પોતે આ ટેન્શનની અંદર એ પોતે વિચારવા લાગ્યા કે હવે શું કરું, બીજું લગ્ન કરું કે પછી વ્યસન કરું? એટલે ધીમે ધીમે એ પોતે વ્યસનના રવાડે ચડી ગયા. વિચાર્યું કે બીજી પત્ની કરીશ તો આ બાળકને સુખીથી રહેવા દે નહીં, એટલે પોતે એ દારૂના વ્યસને એ ચડી ગયા.
ધીમે ધીમે આ જે મહેશભાઈ હતા એમનું વ્યસન ખૂબ વધી ગયું. એટલે એક વખત તેમની પાસે એ પૈસા ન હતા કે જેથી એ પોતે દારૂ લાવી શકે અને પી શકે, એટલે તેમને મુશ્કેલી થવા લાગી. ઘરની અંદર આ જ્યારે મહેશભાઈ જોતા તો એમને ખૂબ દુઃખ થતું હતું, કારણ કે તેમની ધર્મપત્નીના દર્શન થતા ન હતા. ધણી વગર એ ધન હોનું અને સ્ત્રી વગર ઘર હોનું. આમ ઘર સુનાની અંદર એમને જ્યારે પ્રવેશ થતો ત્યારે તેમની ધર્મપત્ની અતિશય યાદ આવતી. પરંતુ આ જે ગોપાલ હતો એ પોતાના પિતાને અતિશય પ્રેમ કરતો હતો. એટલે આ મહેશભાઈ જે પોતાના બાળકને પ્રેમ કરતા હતા ગોપાલને, એ ગોપાલ જે વસ્તુ માગે તે એ પોતે મુશ્કેલીના સમયે પણ એ લાવી અને દીકરાને આપતા હતા. એટલે આ દીકરો જે હતો ગોપાલ, એના પ્રત્યેનો પ્રેમ એના પિતા પ્રત્યેનો ઘણો બધો હતો. હવે તેનો પિતાનો પણ પ્રેમ એ પુત્ર પ્રત્યે હતો. પરંતુ બને છે એવું કે એક વખત દારૂ પીવા માટે પૈસા હોતા નથી. એટલે આ જે મહેશ છે એ મહેશ વિચાર કરે કે હવે શું કરવું, ચોરી તો કરાય નહીં, ચોરી કરવા જાઓ તો પોલીસવાળા પકડી લે અને સજા કરે. માટે એણે એક શેઠ પાસે ગયો, વિચાર્યું. એટલે શેઠે પૂછ્યું કે તારે શા માટે પૈસા જોઈએ? ત્યારે મહેશે કહ્યું કે મારે દારૂ પીવો છે અને હું દારૂ ના પીવું તો મારી જે શરીર છે એ એકદમ આમ કંપન કરે છે, ધ્રુજે છે, કારણ કે મને હેવા પડી ગયા, એટલે ટેવ પડી ગઈ. એટલે આ જે મહેશ હતો એ શેઠને વાત કરે છે. એ શેઠ કહે છે કે હું તને રૂપિયા આપું ખરું, 50,000 રૂપિયા આપું, પણ એક શરતે. બોલે શું? તારે ઘેરે જે દીકરો છે ગોપાલ, એ મને તું આપી દેતો હોય તો હું તને 50,000 રૂપિયા આપું, કારણ કે મારે નોકર નથી, એટલે નાના બાળકને હું રાખીશ અહીં ઘડી, એટલે ધીમે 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 એ મારા જે ધંધો છે એ ધંધાની અંદર એને એ કાર્ય કરતો કરી દઈશ. એટલે આ જે મહેશ હતો એણે હા પાડી કે હા, હું મારા ગોપાલને વેચી દઈશ, તમારે ત્યાં 50,000 રૂપિયા આપો. એટલે આ મહેશે પોતાનો જે દીકરો હતો ને ગોપાલ, એને વેચી દીધો. હવે આ દીકરાને જાણ્યું ગોપાલે એટલે ખૂબ દુઃખ થયું કે મારા પિતાએ મને વેચી દીધો, પરંતુ કાંઈ નહીં, ઉંમર નાની છે, કાંઈ જ થઈ શકે તેમ નથી. એટલે આ ગોપાલ એ પોતે વેચાઈ જાય છે શેઠને ત્યાં. શેઠને ત્યાં એ દુકાનની અંદર એ પોતે એ જ્યારે શેઠ વેપાર કરતા હોય તેમની અંદર મદદ કરે.
આમ કરતાં કરતાં એક વખત આ ગોપાલ એણે વિચાર કર્યો, પુખ્ત વયની ઉંમર થઈ ગઈ 22 વર્ષની, એણે વિચાર કર્યો કે ખરેખર આવું કેમ? એટલે એણે વિચાર કર્યો કે હવે હું કોને પૂછું તો મને આનો જવાબ મળે કે મારા પિતાજીએ મને વેચી કેમ દીધો. એટલે એ પોતે એક સાધુ મહાત્માને મળ્યો. એટલે સાધુ મહાત્મા પાસે જઈ અને આ જે ગોપાલ હતો એણે કહ્યું કે મારા પિતાએ મને શા માટે વેચી દીધો હશે? કારણ કે મારા પિતાને હું ખૂબ પ્રેમ કરતો હતો, મારા પિતા પણ મને ખૂબ પ્રેમ કરતા હતા, પરંતુ મને વેચવાનું કારણ શું? ત્યારે આ સાધુ મહાત્મા એ પોતે આંખો બંધ કરી અને પોતે ધ્યાનની અંદર રહીને જુએ છે કે આવું કેમ બન્યું. એટલે પછી જ તમામ હકીકત આ ગોપાલને કહે છે કે ગોપાલ, પૂર્વજન્મની અંદર તું એક અનાથ એ બાળક હતો અને ધીમે ધીમે તું મોટો થયો એટલે તું એક ગાય લાવ્યો અને ગાય ઉપર તું નિર્ભર રહેતો હતો, એટલે કે ગાયનું દૂધ વેચીને તારું ભરણ પોષણ કરતો હતો. પરંતુ એક વખત મુશ્કેલી તારા પડી એટલે તે ગાય એ વેચી દીધી હતી, કારણ કે ગાયની અંદર 33 કોટી દેવતાઓનો વાસ હોય છે. એટલે ગાયને વેચી એટલે ભગવાનને વેચ્યા બરોબર છે. માટે તે ને ન જેવી કિંમતની અંદર તે ગાયને વેચી દીધી હતી. તેથી પૂર્વજન્મની અંદર તે ગાયને વેચી એટલે અત્યારના સમયની અંદર એ તારા પપ્પાએ તને વેચી દીધો છે. આ કથા નારદજીને ભગવાન કૃષ્ણ કહે છે. એટલે નારદજીને સમજાઈ ગયું કે જે કર્મ કરવામાં આવે છે તેનું ફળ ભોગવવું પડે છે. માટે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એ કાર્યનું ફળ એ અવશ્ય ભોગવવું પડે છે. માટે હંમેશા માટે સારા કાર્યો કરવા કે જેથી આપણને આવનારા સમયની અંદર એ ઘણું ઘણું બધું સુખ એ આપણા જીવાત્માને પ્રાપ્ત થાય. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.